બોલો હરિકૃષ્ણ મહારાજની. ઈશુદેવ ભગવાન સ્વામિનારાયણ તથા એમના અપૂર અપર સ્વરૂપ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર મહારાજ તથા ભાવિ આચાર્ય શ્રી એકસો આઠ નગેન્દ્ર મહારાજ તથા સર્વે ભક્તજનો, વાલા ભક્તજનો, આપણે મુખ્ય તો લાલજી મહારાજના સાંભળવાના છે, પણ હવે પ્રમોદભાઈ કીધું ખાલી ટકોર બે કહી દઉં. આપણે નવું કરવું નથી ને જૂનું મૂકવું નથી. હું નવું કરવું નથી, નવું માનવું નથી અને જૂનું મૂકવું નથી. આ ખાસ મગજ, કારણ કે અક્ષરધામ તો મહારાજ પાસે છે. સંતો આપણને અક્ષરધામનો માર્ગ બતાવે, અક્ષરધામમાં મોકલી નથી શકતા. અને હું તો એમ કહું, મહારાજને સંતોને થોડીક બ્રેક લાગી છે એટલે આવા ભક્તો તૈયાર કર્યા. આ સંતો છે સફેદ કપડામાં નિસ્વાર્થ ભાવે. લાલજી મહારાજ રોટલી જાડી જાય ને તો નટુભાઈ ન ખાય, બે જ રોટલી ખાવાની, આશિત આવી. એટલે ખરેખર એક જોરદાર તાળી બજાવો. અને હવે ઘણો સમય થઈ ગયો છે, લાલજી મહારાજને આપણે સાંભળીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વકારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારાઈ જુનાગઢ પ્રદેશના પ્રાણ સમાન જુનાગઢ પતિ રાધારમણ દેવની છત્રછાયામાં Kodinarને આંગણે ભગવાન શ્રી હરિનું જે દિવ્ય ધામ એનું નિર્માણ થવાનું કાર્ય આવતીકાલના શુભ મુહૂર્તમાં પ્રારંભ થવા જઈ રહ્યું છે, ત્યારે ખાતમુહૂર્ત પ્રસંગની પૂર્વ સંધ્યાએ સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી હરિની અસીમ કૃપાથી જુનાગઢપતિ રાધારમણ દેવની છત્રછાયામાં Kodinar સત્સંગ સમાજ એનો અંતરનો ભાવ અને આ વિસ્તારના અનેક ગામના ભક્તોનો શુભ સંકલ્પ અને સહયોગ, એની ફળશ્રુતિ રૂપે આજે Kodirને આંગણે ભગવાનનું દિવ્ય ધામ બનવા જઈ રહ્યું છે. શાસ્ત્રોમાં ભગવાનના મંદિરનો ખૂબ મહિમા બતાવવામાં આવ્યો છે. જો કે પૂર્વ સંતોએ અને હરિભક્તોએ ખૂબ ખૂબ મહિમાની અને સિદ્ધાંતની આપણને વાત કરી છે. જીવનની અંદર બે પ્રકારના કર્મ થતા હોય છે. એક કર્મ એ જીવાત્માને ઉત્થાનનું કાર્યમાં મદદરૂપ થાય, ઉર્ધ્વગતિ તરફ લઈ જાય, અને બીજું કર્મ એ જીવાત્માને પતન તરફ લઈ જાય, અધોગતિ તરફ લઈ જાય. સત્સંગની વાત છે ને વાલા ભક્તો, વચનામૃતની અંદર મહારાજે એક બહુ સુંદર સિદ્ધાંત સમજાયો. સમાજની અંદર સત્સંગની વાત પચવીને એ બહુ સહેલું નથી હોતું. ઘણાને એમ થાય અમે આટલા બધા સત્સંગી છીએ, પણ તમે વિશ્વની જે જનસંખ્યા એમાં આસ્તિક વર્ગ કેટલો, તમે જો સર્વેયું કરો ને તો ખબર પડે કે આસ્તિક વર્ગ બહુ ઓછો છે. આસ્તિકની અંદર પણ જેને ભગવાનની અંદર દ્રઢતા છે, વિશ્વાસ છે, એવા ભક્તો કેટલા, તો એની અંદરથી પાછી ચાયણી વાગે. અને એની અંદર પણ નિયમ, નિશ્ચય અને પક્ષમાં શુરવીર ભક્તો કેટલા, દ્રઢ ભક્તો કેટલા, ભગવાન ઉપર જેને ભરોસો છે એવા ભક્તો કેટલા, તો એ તો છે ને જવલ્લે આંગળીના વેઢે ગણાય ને એટલા જોવા મળે વિશ્વની જનસંખ્યાને આધારે. હો, એટલે કદાચ નહીં તો બધાને એમ થશે કે આંગળીની વેઢે ગણાય એમ તો અમારો નંબર નહીં આવે. આવશે, તમારો નંબર આવશે. પણ તમારો નંબર આવશે કે કેમ એનો નિર્ણય કોણ કરશે? ભગવાનના ભક્તોની અંદર, જીવાનની અંદર. કારણ કે સત્સંગની રીત છે ને, મહારાજે કીધું ઘણી અટપટી છે. આપણા વેદોએ, ઉપનિષદોએ, ઋષિમુનિઓએ, આચાર્યોએ, સંતોએ એને સરળ કરવા ખૂબ સુંદર પ્રયત્નો કર્યા, સત્શાસ્ત્રોને રચન્યા અને આ જીવાત્માને ન કેવળ લૌકિક વ્યવહારની અંદર જીવાત્માનું જીવન સુખમય થાય એની ચિંતા કરી, પણ એનાથી વિશેષ ચિંતા, કારણ કે મનુષ્યની પ્રકૃતિ કેવી છે કે આપણે જે જડ છીએ ને એટલે જડને સમજીએ છીએ. આ અટપટી કેમ છે સત્સંગની રીત, આ બધી વાતો અહીંયા મહિમાની થાય ને ત્યારે ઘણા સમાજમાં એવા વ્યક્તિઓ હોય એને એમ થાય કે આ બધું શું અહીંયા આગળ આટલું આ થાય છે, પણ એનું કારણ શું છે કે એની બુદ્ધિમાં, આપણે સંતોએ ગાયું ને, જીવની બુદ્ધિ કળી ન શકે એ મોટી લડી છે. કીર્તનમાં ગાયું ને, ભગવાનની જે આ, કારણ કે ચૈતન્ય વાત છે, આ જડ વાત નથી. અને જડ શરીર જડ છે, દેહ જડ છે આપણો, અને આ પ્રકૃતિ પણ જડ છે. જડ પ્રકૃતિની અંદર આપણે રહ્યા છીએ અને જડ માયાની અંદર, જડ બંધનની અંદર રહ્યા છીએ, એટલે જડ વસ્તુ વહેલી સમજાય છે. પણ જડથી જ્યારે પોતાની જાતને વિભિન્ન કરીને, અલગ કરીને ચૈતન્ય તત્વ એવા આત્માના અંદર જ્યારે સ્વરૂપની અંદર દ્રષ્ટિ કરીએ અને નાશવંત પદાર્થ મને મૂકીને અવિનાશી એવા સુખની અનુભૂતિ તરફ જ્યારે દ્રષ્ટિ કરીએ ત્યારે એ વાતની અંદર આપણે એની ઊંડાણ સુધી પહોંચીએ છીએ. એટલે મંદિરનો, સત્સંગનો મહિમા શાસ્ત્રોએ તો ઘણો ગાયો છે, પણ સમજાય કેટલાને કે જેની દ્રષ્ટિ ત્યાં પૂગતી હોય. ભગવાન સ્વામિનારાયણને એક વખત પંચાળાની અંદર મહારાજ સભા કરીને બેઠા હતા અને મુનિ બાવાએ બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે. મહારાજને મહારાજની સન્મુખ સભા ચાલતી હતી ને એમાં મુનિ બાવાએ કીધું, કોઈ જીવાત્માને ભગવાનના ઓળખાણ થઈ હોય, સત્સંગની ઓળખાણ થઈ હોય, ભગવાનનો મહિમા સમજાયો હોય, ભગવાનની ભક્તિ પણ કરતો હોય, પણ એવો સમય આવે કે જ્યારે પરમાત્માના ઘણા મનુષ્ય ચરિત્ર કરતા હોય, પરમાત્માની લીલા ઘણી વખત માનુષી હોય, ત્યારે જીવાત્માને ભગવાનના સ્વરૂપની અંદર, નિષ્ઠાની અંદર સંશય થઈ જાય છે, એનું શું કારણ હશે? બ્રહ્માનંદ સ્વામીએ ઉત્તર કરવા પ્રયત્ન કર્યો પણ યથાર્થ ન થયો, એટલે મહારાજે પોતે એનો ઉત્તર કરવાનું શરૂ કર્યું. મહારાજે બહુ સુંદર વચનામૃત, પંચાળાનું પાંચમું વચનામૃત લગભગ છે, વચનામૃત લાંબુ છે પણ હું તમને એનો સંક્ષિપ્તમાં સાર કહું કારણ કે સમય ઘણો થઈ ગયો છે. ભગવાન સ્વામિનારાયણે એનો ઉત્તર કર્યો છે. ભગવાન સ્વામિનારાયણ કીધું કે આપણા શાસ્ત્રોમાં પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનું જે વર્ણન આવે છે એ કેવું આવે છે? તો શાસ્ત્રોએ કીધું પરમાત્મા આ ચર્મચક્ષુ દ્વારા, ચર્મ ભૌતિક ઇન્દ્રિયો, માયિક ઇન્દ્રિયો દ્વારા જેની અનુભૂતિ ન થઈ શકે એવા અગોચર છે, જેને માયિક ચિત્ત દ્વારા ચિંતવન ન થાય એવા અચિંત્ય છે. તો જે માયિક એવા પદાર્થો દ્વારા જેની પ્રાપ્તિ નથી, જેની અનુભૂતિ નથી, એવા પરમાત્મા દિવ્ય સ્વરૂપે, સાકાર સ્વરૂપે અક્ષરધામની અંદર રહેલા છે. એટલે જીવાત્મા જ્યાં સુધી બદ્ધ અવસ્થામાં છે ત્યાં સુધી એ જીવાત્મા પરમાત્માની અનુભૂતિ કરવા સમર્થ નથી. પણ એ જ પરમાત્મા જ્યારે કરુણાએ કરીને જ્યારે જીવાત્માને દર્શન દેવાને અર્થે કોઈ વખત આકૃતિ લે છે, મચ્છ કચ્છ વરા આદિ અવતાર ધારણ કરે છે, કોઈ રીતે દિવ્ય સ્વરૂપે પરમાત્મા દર્શન પણ દેતા હોય છે, અને જ્યારે પરમાત્મા એ સ્વરૂપે દર્શન ન દેતા હોય ત્યારે સાકાર સ્વરૂપ અક્ષરધામની અંદર દ્વિભુજ દિવ્ય મૂર્તિ પરમાત્માની અખંડ રહેલી છે. આ પરમાત્માનું અગોચર સ્વરૂપ બતાવ્યું છે, આ નિર્ગુણ સ્વરૂપ પરમાત્માનું બતાવ્યું છે. પણ એ જ પરમાત્મા જીવાત્માના કલ્યાણને અર્થે જ્યારે ધરા ઉપર મનુષ્ય આદિ આકૃતિ ધારણ કરતા હોય, મચ્છ કચ્છ વરા નરસિંહ આદિ અવતાર રૂપે ધરણ પોતે પધાર્યા હોય, રામકૃષ્ણ આદિ અવતાર રૂપે ધારણ કરીને વિચરણ કરતા હોય, ત્યારે એ પરમાત્માના દર્શન સહજતાથી થાય છે જીવાત્માને. પણ પછી આ મહારાજે શબ્દ વાપર્યો, મહારાજ કે એ વખતે પ્રશ્ન શું હતો? પરમાત્માના નિશ્ચયની અંદર દ્રઢતા કેમ નથી રહેતી? પ્રશ્ન એ હતો કે ભગવાનની ઓળખાણ થયા છતાં પણ દ્રઢતા કેમ નથી રહેતી? ત્યારે એનો ઉત્તર મહારાજે કહે કે પરમાત્મા દિવ્ય ચરિત્ર કરતા હોય, એનું સાર, વચનામૃતનો સાર એવું એમ કે કે જ્યારે ચર્મચક્ષુથી અગોચર હોય ત્યારે ભગવાનને સ્વરૂપની અંદર આપણે કહીએ ને, જેને દેખાય એમાં વિશ્વાસ થાય, ન દેખાય એમાં વિશ્વાસ ન થાય. આ સહજ મનુષ્ય સ્વભાવ છે. એટલે પરમાત્મા ચર્મચક્ષુથી ન દેખાતા હોય એટલે એમાં પ્રતીતિ નથી રહેતી ને એટલે જ્યારે વાવાઝોડાનો વંટોળ આવે ને, જ્યારે કોઈના શબ્દો કાને પડે, કોઈ એવી પરિસ્થિતિ નિર્માણ થાય, કોઈ એવા દેશકાળ આવી જાય, ત્યારે પરમાત્માના સ્વરૂપની અંદર, ભગવાનના ચરિત્રોની અંદર, ભગવાનપણાની અંદર સંશય ઊભો કરી દે છે. એ જ પરમાત્મા જ્યારે મનુષ્ય ચરિત્ર કરતા હોય ત્યારે પરમાત્માની અંદર જે અહોભાવ હોવો જોઈએ, અતિરેક જે પ્રેમનો જે મહિમાનો હોવો જોઈએ, એ ત્યાં ગૌણ થઈ જાય છે. અને પરમાત્મા મારા તમારા જેવા સામાન્ય જાણે, પછી પોતામાં રહેલા દોષ, વચનામૃતના શબ્દો મહારાજ કે પોતાની અંદર રહેલા દોષ એ પરમાત્માની અંદર દર્શન કરે, પછી એ દોષને એ ચિંતન કરતો કરતો પોતે દોષમાં ખરડાતો જાય, અંદર ઊંડો ઉતરતો જાય. જે પોતે કામી હોય તો ભગવાનની અંદર, ભગવાનના સંતોની અંદર, ભક્તોની અંદર કામીપણું જોવે, પછી એનું ચિંતન કરતા કરતા કામીપણાને ઘડ થઈ જાય. કોઈ ક્રોધી હોય તો ક્રોધી પ્રમાણનો ઘડ થઈ જાય. પણ એમ ન વિચારે. મહારાજે ત્યાં શબ્દ વાપર્યો, મહારાજ કે એની દ્રષ્ટિ ક્યાં પહોંચે? તો મહારાજ કે એની દ્રષ્ટિ એ તત્વજ્ઞાન સુધી પહોંચે, જેની અંદર પરમાત્માના વર્ણનની અંદર આવે છે. પરમાત્મા ચર્મચક્ષુથી નયન ગોચર ન હોય તોય દિવ્ય સાકાર સર્વના નિયંતા છે. અને ભગવાન મનુષ્ય આદિ ચરિત્ર કરતા હોય, મનુષ્ય આદિ આકૃતિ ધારણ કરી અવતાર રૂપે મહારાજ વિચરણ કરતા હોય તો પણ એ સામાન્ય જીવ જેવા બદ્ધ અવસ્થાની અંદર નથી. જીવાત્મા માયાના જીવની જેમ પરમાત્મા નથી, એ અલૌકિક દિવ્ય છે, એવો ભારોભાર મહિમા જાણતો હોય. મહારાજે કીધું કીટથી લઈને સ્તંભ પર્યંત આ સૃષ્ટિની અંદર, સંસારની અંદર, બ્રહ્માંડોની અંદર એવું કોઈ નથી જેનું પરમાત્મા સાથે તુલના થાય. એવા સર્વોપરી ભગવાન છે, એવા સર્વોના નિયંતા છે, એવા પરમાત્માનો મહિમા જ્યારે જીવાત્માની મહારાજે આ શબ્દ વાપર્યો છે, એની દ્રષ્ટિ ત્યાં પૂકે તો એ જો જીવનની અંદર સમજાઈ જાય. અને એટલા માટે વાલા ભક્તો, મેં શરૂઆતમાં કીધું, જીવાત્મા બે પ્રકારના કર્મ કરે છે. એક જીવાત્માને ઉન્નતિના માર્ગ ઉપર લઈ જાય, ભગવાનના ધામ સુધી લઈ જાય, અને બીજા જીવાત્માને અધોગતિ તરફ લઈ જાય. અને એ કર્મની જો માપદંડ હોય, કર્મની જો સાકાર કરવું હોય, તો એના માટે શાસ્ત્રોએ જીવાત્માએ જીવાત્માને માટે જે રીત બતાવી છે એ રીતને અનુસરીને જ્યારે જીવાત્મા કર્મ કરે, એ જ્યારે પરમાત્માનો, આજે મને ગૌરવ, હમણાં પ્રમોદ ભગત કહેતા હતા કે લાલજી મહારાજ મંદ મંદ હસે છે. હું હસતો તો એટલા માટે કે મને આ છે ને, આજે અહીંયા જે મંદિરનું નિર્માણ થાય, ભગવાનનું ઘર બનતું હોય, મારા દાદાનું મકાન, મારા દાદાનું મંદિર બનતું હોય, અમને રાજીપો કેમ ન હોય? પણ વિશેષ રાજીપો આજે બીજી વાતનો હતો. એ બીજી વાત તમને હું કહું પછી હું ટકોરે કરવી છે, બહુ વિવેચન નથી કરવું, કારણ કે મહિમાની વાતો તો ઘણી કરી આપણે. પણ આજે આનંદ એ વાતનો હતો, મહારાજને કરતા હરતા જાણ્યાનો આનંદ હતો. આ વાત એટલા માટે કરવી પડે, અમને ઘણી વખત મેં આ મારા જીવનની અંદર અનુભવ કર્યા છે, ઘણી વખત મેં હરિભક્તોને ટોક્યા પણ છે આ બાબતે, એમને વાર્યા પણ છે. ઘણી વખત ઘણાને એવું માન્યતા હોય કે ફલાણા વ્યક્તિ હોય ને તો જ મંદિર થાય, સમજ્યા? એટલે ભગવાનને કરતા હરતા ન જાણે. હું સમજુ છું, મહેનત કરનારે મહેનત કરવી પડે, દાન કરનારે દાન કરવું પડે, સંકલ્પ કરનારે સંકલ્પ કરવો પડે, માર્ગદર્શન આપનારે માર્ગદર્શન આપવું પડે, આ બધા એના ભાગરૂપ છે. પણ કરતા હરતા કોણ છે? ભગવાન. અને જ્યારે ભગવાન ઉપર ભરોસો ન હોય ને ત્યારે અંતરથી આવા શબ્દો નીકળે, ફલાણા હોય ને તો જ મંદિર થાય. આજે એવા ઘણા અહંકારીઓ હતા જેને એમ કે ભગવાન અમે હોઈએ ને તો જ લાલજી મહારાજ મંદિર થાય, તો જ પ્રતિષ્ઠા થાય, તો જ સત્સંગ થાય. આવા અહંકારવાળા જે કદાચ હતા ને, અને હજુ અંતર અહંકાર હશે ને, આજ Kodinar ના ભક્તોએ એ અહંકાર તોડી નાખ્યો. આ ભગવાન કરાવે છે. આ મંદિર આપણે કોઈ કરતા નથી, આ મંદિર સ્વયં ભગવાન સ્વામિનારાયણ કરે છે. આ એનો સંકલ્પ છે ને એની અંદર આપણે ભળ્યા છીએ. કરતા હરતા ભગવાનને જાણે ને એનો આનંદ છે, ત્યારે આ પૂરું થાય. નહીતર તો આ નાનું એવું ગામ, નાનો એવો સત્સંગ, અને એ સત્સંગની અંદર પણ જ્યારે આવું મોટું ભક્તોએ જે પોતાની સદલક્ષ્મી અને જે સંકલ્પ એને સાકાર કરવા અહીંયા આગળ એક ભગવાનને પોતાના જાણ્યા ત્યારે ને ભગવાન સુધી એ મહિમા સુધી એ દ્રષ્ટિ પહોંચી છે, ભગવાનને સાક્ષાત પ્રગટ જાણ્યા છે, અને એટલા માટે આપણને દાન કરવાનો સંકલ્પ થાય છે. અહંકાર બે પ્રકારે દાન થાય. હવે ટકોરની વાત કરી દઉં. આ સત્સંગની અંદર પણ બે પ્રકારના ભક્તો છે. એક છે પ્રેમી ભક્ત અને બીજા છે માની ભક્ત. ભક્તની વ્યાખ્યામાં તો આવે તિલક ચાંદલો કરે, કંઠી બાંધે. હા, આમ તો મહારાજે ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ, સકામ, નિષ્કામ બધા વિવેચનો આપ્યા છે, પણ એ વચનામૃતના સમયના છે. અત્યારની દ્રષ્ટિએ જો ને તો બે પ્રકારના મુખ્ય દેખાય છે. એક પ્રેમી ભક્ત છે, બીજા માની ભક્ત છે. અને હું ભક્તોને ટકોર એ કરું, આપણા નંદ સંતોએ કીર્તનમાં ગયું છે, પ્રેમી તે જનને વશ પાતળિયો. ભગવાન કોણે વશ થઈને રહે છે? પ્રેમી. અને માની ભક્ત માટે સાંભળ બેની હરિરીજાની રીતડી, મોહન વરને માન સંગાતે વેરજો. આ રીત જીવનમાં શીખી રાખજો. કરતા હરતા ભગવાન છે, ભગવાને આપણને પ્રેરણા કરી છે, આપણને દીધું છે, ભગવાને આપણને સંકલ્પ કરાવ્યો છે અને આપણે ભાગ્ય છે કે આપણને આ સેવાનો અવસર મળ્યો છે ને એનો અહોભાવ રાખજો. ક્યારે હું પણાની ભાવના, મેં આ કર્યું, અમે આ કરીએ છીએ ને અમારા વગર ન થાય, એ અહમ રાખ્યો ને તો રાજા રાવણનો એવો અહંકાર નથી રહ્યો. હા, આ ભગવાન ઈચ્છે ને, મહારાજે કીધું અમે પલની અંદર સૃષ્ટિને આમ ભ્રકુટીનું એક માત્ર ઊંચી કરી નીચે કરે ને વિલાસ, ભ્રકુટીનો વિલાસ કહેવાય, એમાં બ્રહ્માંડોને ઉથલ પાતલ કરીએ એવી સામર્થ્યવાન અમે છીએ. ભગવાન ઈચ્છે, મહારાજ કે અમે અક્ષરધામમાં બેઠા બેઠા જીવાત્માના કલ્યાણ કરવાને સામર્થ્યવાન છીએ, પણ જીવાત્માને અમારે સેવાની તક આપી છે એટલે એના લાડકોડ પૂરા કરવા છે, એટલે ધરા ઉપર આવીએ છીએ. એ સંકલ્પની પૂર્તિ માટે ઘણા ભક્તોને મનમાં એમ હોય મારે ભગવાનને અર્થે કંઈક કરવું છે, એ સેવા પૂર્તિ ક્યારે થાય? ત્યારે આવા અવસરો આપણને મળતા હોય અને એ અવસરની અંદર આપણે જ્યારે તન મન ધનથી જ્યારે સેવા પરાયણ થઈએ ત્યારે ભગવાનની સેવા પરાયણનું પણ પુણ્ય ફળ મળે છે. એટલે આવો સુંદર જ્યારે સંકલ્પ કર્યો છે ત્યારે મારા ઇતિહાસની અંદર મને ભગવાનની કૃપા, મેં કીધું ને કરતા હરતા મહારાજ છે ને મહારાજે એવો સંકલ્પ કર્યો છે કે મેં લગભગ જેટલા મંદિરના ખાતમુહૂર્ત કર્યા ને બીજે વર્ષે પ્રતિષ્ઠા કરાવી છે, એ થયું છે. એમાં આપણે Kodinar મંદિરના સંકલ્પ તો છો કે છેલ્લા ઘણા સમયથી હતો. કોરોના કાળ શરૂ થતાં પહેલાં આપણે એનો સંકલ્પ કર્યો હતો. જુનાગઢ જ્યારે હરિભક્તો આવ્યા હતા ત્યારે મળ્યા અને બધું આયોજન કર્યું, બધી વાત કરી, પણ વચ્ચે એમાં કદાચ કોરોના કાળ આવ્યો, વચ્ચે એમાં બે વખત તારીખ પણ લેવાની, એમાં બીજી લહેર ને ત્રીજી લહેર ને એવા વિઘ્નો આવ્યા. ત્યારે મનમાં એમ થયું કે આ કંઈક મુહૂર્ત કંઈક સારું નથી આવતું, એટલે મુહૂર્તના લીધે અટવાતું હોય એવું કંઈક મહારાજને લાગે છે. કારણ કે જે ઘડીએ જે સંકલ્પ થવાનો હોય ને એ ભગવાને બધું નિર્માણ કરીને રાખ્યું હોય, એટલે અમે ભગવાન ઉપર વિશ્વાસ રાખ્યો, મહારાજને કંઈક ઈચ્છા હશે. હવે તે વખતે કર્યું હોત ને તો આ દાન ન આવત. આજે જે સંકલ્પ થયો ને એનું મુહૂર્ત આજનું હતું. મને એક જણાએ રામાયણની અંદર પ્રશ્ન પૂછ્યો. રામાયણની અંદર ભગવાનને રામને ચૌદ વર્ષનો વનવાસ થયો ને, એટલે કોઈએ પૂછ્યું કે ભાઈ ભગવાનને કેમ તેર વર્ષ ન માંગ્યા, પંદર વર્ષ ન માંગ્યા, ભગવાન રામને વનવાસના કેમ ચૌદ વર્ષ જ માંગ્યા? એટલે કોઈ વિદ્વાને પછી, કારણ કે આનું રામાયણમાં જવાબ એનો આપ્યો નથી, પણ જો દ્રષ્ટિ ફૂંકે ને તો એમ થાય, કારણ કે રાવણની આયુષ્યમાં ચૌદ વર્ષ જ વધ્યા હતા, પછી વધારે આપીને શું કરવાનું હતું? એમ જે સમયે જે ઘડીએ જે થવાનું હતું એ ઘડીએ થવાનું હતું, એટલે એને ચૌદ વર્ષની ગણના એ ભગવાન છે, સરસ્વતી માએ એના જીભ ઉપર વસ્યા, કઈ કઈના કઈ કઈ માતાના, હા, અને એની પાસે મંગાવ્યું વરદાન, પણ હતું તો ભગવાનનું બધી લીલા. એમ આજે આ સંકલ્પ થવાનો હશે, આ ભગવાનનો સંકલ્પ છે, અને એમાં બધા દાતાઓને તમારા બધાને જે ભગવાન પ્રેરણા કરવાના હશે, એટલે આજનો દિવસ મુકર્રર ભગવાને કર્યો હતો કે આ દિવસે આપણે આ કરવું છે. અને એટલા માટે જ્યારે હમણાં વાત થઈ ને ત્યારે મને પહેલાં એમ થયું, મેં કીધું અત્યારે તાત્કાલિક આ બધું આયોજન કદાચ સંકલન થાય ન થાય, આપણે શ્રાવણ મહિનામાં રાખીએ. પણ પછી એમ થયું ચોમાસું આમ થાય બે વર્ષ આપણે ત્રણ વર્ષ આ કોરોનાને લીધે ડિલે થયું છે, અને હવે ભક્તોને મહારાજે લખ્યું ધર્મ કાર્ય સત્વરે કરવું, તાત્કાલિક કરવું. એટલે સમયને કારણે આપણે એને વિલંબ કર્યો તો એ અલગ વાત છે, પણ હવે જ્યારે સમય સાનુકૂળ હોય તો આપણે ભગવાનની ભક્તિની અંદર ભક્તોને વિક્ષેપ રહી જાય એવું નથી કરવું. એટલે પુનઃ પાછી તારીખોની એડજસ્ટ કરી અને આવતીકાલનું મુહૂર્ત અમે તારીખ આપી. પણ એમાંય તમારા ભાગ્ય કંઈક તમારો પ્રેમ ભાવ અને તમારો એવો અધિકાર કંઈક મહારાજે એના ઉપર એ પણ વિશેષ કર્યો. નહીં તો કાલ સવારે આવવાનું હતું, બપોરે ખાતમુહૂર્ત કરી અને બપોર પછી વિદાય લેવાની હતી. પણ તમારો બધાનો ભાવ કે કાલના બીજા બે ત્રણ કાર્યક્રમો એવા આવ્યા અને ચાતુર્માસ શરૂ થાય તે પહેલાં ખાતમુહૂર્તો કરવા જરૂરી હતા. એટલે ભક્તોને વાત કરી, મેં કીધું જો તમારે વહેલું કરો તો એક લાભ વધારેનો તમને આપું. મને કે કેવી રીતે? મેં કીધું હું આગલે દિવસ રાત્રે આવી જાઉં અને રાત ત્યાં રોકાઉં. એટલે આ વિશેષનો આ જેમ કે છે ને કે આ પ્રેમનો, જ્યારે તમે પ્રેમની પરાકાષ્ઠા પહોંચ્યા તો ભગવાનને પણ એવા રાજીને આજનું સુંદર આયોજન થયું. એટલે વિશેષ સમય મારે નથી લેવો, પણ આજના દિવસે જે ભક્તોએ આ મંદિરના સંકલ્પની અંદર એક વાત મારે ચોખવટ કરવી છે. હમણાં પ્રમોદભાઈએ પણ વાત કરી કે આ મંદિર આપણે એસવીજીના અંતર્ગત આ મંદિરનું આપણે નિર્માણ કરવાનું છે. અને આ મંદિર એક વસ્તુ, કારણ કે ઘણાને મનમાં શંકા કુશંકા ન રહે એટલે આ સ્પષ્ટીકરણ કરું છું. એસવીજીનું મંદિર એ ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે. એસવીજી એ કોઈ ત્રાહિત વ્યક્તિગત કોઈ સંસ્થા નથી, પણ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને અનુસરનારી સંસ્થા છે. એટલે આ મંદિર રાધારમણ દેવનું જ મંદિર છે. આપણને મનમાં એમ થાય રાધારમણ દેવનું કઈ રીતે ગણાય? હું તમને શિક્ષાપત્રી દેશવિભાગનો લેખ સત્સંગી જીવનના પ્રમાણ સાથે ચોડી ચોખવટ કરી દઉં એટલે મનમાં શંકા ન રહે. શ્રીજી મહારાજે કીધું કે આ વડતાલ દેશની અંદર જે કંઈ પણ થાય એ લક્ષ્મીનારાયણ દેવ, રાધારમણ દેવ કે ગોપીનાથજી મહારાજ જે તે દેશના અધિપતિ છે, આ એમને અમે એમના નામે આ કરીએ છીએ. અને પછી મહારાજે દેશ વિભાગના લેખની અંદર બંધારણ કર્યું, શિક્ષાપત્રીની અંદર આજ્ઞા કરી કે આ ગોપીનાથજી મહારાજ હોય, રાધારમણ દેવ હોય કે લક્ષ્મીનારાયણ દેવના મંદિરો હોય, એની સંપૂર્ણ જવાબદારી અમે અજેન્દ્ર પ્રસાદજી મહારાજને એટલે કે આચાર્ય મહારાજશ્રીને અમે સુપ્રત કરી છે. જે તે સમયે રઘુવીરજી મહારાજને અને અયોધ્યા પ્રસાદજી મહારાજને અમે એમને સુપ્રત કરી છે. અને દેવના પ્રતિનિધિ તરીકે જે પણ કાર્ય કરશે એ અમારા આચાર્ય કરશે. આ સિદ્ધાંત છે. તમારે કોઈના નામે દસ્તાવેજ કરવો હોય તો જે એની નિયમ પ્રમાણે થતું હોય, તમે કોઈને પૈસા ચૂકવવાના હોય ને તમે જાઓ અને ઘરધણી એમ કે કે ભાઈ મારા છોકરાને તમે આપી દેજો, મને પહોંચ્યા, એ છોકરાને આપો, ધણીને પહોંચી જાય ને, પણ પાડોશીને જઈને આપી આવતો પહોંચે? એ તમારો હવાલો ગણાય ન ગણાય? એમ કારણ કે જે જેનો અધિકાર છે, જે અને શાસ્ત્રમાં જે ભગવાન સ્વામિનારાયણે આપેલો છે, જો આજે આપણા મૂળ મંદિરો જે છે એની જ છત્રછાયા છે, એનો જ આ ભાગ છે. પણ પ્રશ્ન એ છે કે ત્યાં ભગવાનના જે સિદ્ધાંતો પ્રમાણે જે વહીવટને વ્યવસ્થા થવી જોઈએ, ભગવાનની આજ્ઞા પ્રમાણે, દેશભાગના લેખ પ્રમાણે, બંધારણ પ્રમાણે જે કામ થવું જોઈએ જ્યારે ન થતું હોય અને એલફેલની અંદર જ્યારે દ્રવ્યનો દુરુપયોગ થતો હોય, મોજશોખની અંદર, ખોટા કામની અંદર, કાવા દાવાની અંદર, કોર્ટ કચેરીની અંદર, આ બધા જ્યારે પ્રવૃત્તિ થતી હોય ત્યારે ભક્તોની શ્રદ્ધાનો આપેલો રૂપિયો એ અન્યથા ન વપરાય એટલા માટે આ વ્યવસ્થા હરિભક્તોએ કરી છે, જે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણે છે. એટલે આ મંદિર એ રાધારમણ દેવનું મંદિર છે, ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે. અને જે તમે અહીંયા આગળ પુણ્ય કરશો એ ભગવાનના અક્ષરધામ સુધી ચોક્કસ પહોંચશે, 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 એમાં જરાય શંકાને સ્થાન. એટલે આ વસ્તુને હરિભક્તો ધ્યાનમાં રાખી પૂર્વે હમણાં ભક્તોએ વાત કરીને કે અહીંયા આગળ જે ભૂમિદાન કરે છે ને અક્ષરધામમાં પોતાનો પ્લોટ નોંધાવે છે, અહીંયાનો રસ્તો એ આપણા માટે ઢુકડો થાય છે. એટલે જે જે ભક્તોએ નાનાથી મોટીને મોટા ઘણા બધી લાંબી લિસ્ટ યજમાનોની અને બધા દાતાઓની અહીંયા આગળ વર્ણન કરી છે, પણ એ નામી અનામી ઘણાએ પરોક્ષ રહીને પણ સેવા કરી હશે, ઘણાએ પ્રત્યક્ષ રૂપે સેવા કરી છે. એવા નામી અનામી તમામ ભક્તોને અમે અંતરના ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ કે આપણું Kodinar મંદિર એ જેમ ભક્તોએ વાત કરી, સંતોએ વાત કરી કે આ ઉપાસનાનું કેન્દ્ર બને, ભક્તિનું કેન્દ્ર બને અને આ સમગ્ર વિસ્તાર માટે એક નજરાણા રૂપ બને, એવા અહીંયા આગળ સત્સંગની પ્રવૃત્તિઓ થાય. ભગવાન સ્વામિનારાયણના સ્થાપિત સિદ્ધાંતો, સનાતન વૈદિક પરંપરા, જે જે ભગવાને આપણને પરંપરાની અંદર જે શાસ્ત્રોની અંદર જે આજ્ઞાઓ કરી છે, પછી કોઈ કૃષ્ણને માનતા હોય, કોઈ રામને માનતા હોય, કોઈ શિવજીને માનતા હોય, કોઈ માતાજીને માનતા હોય, જે જેના આરાધ્ય ઈષ્ટદેવ હોય, પણ એ સંપ્રદાયની જે પરંપરા જોઈ હોય તો એ આપણા સનાતન વૈદિક શાસ્ત્રો દ્વારા જોવા મળે છે. મન મનમુખી રીતે ચાલવાથી ભગવાન ક્યારે રાજી થતા નથી, મનમાની રીતે ક્યારેય સફળતા મળતી નથી. એ જ્યારે શાસ્ત્રોની મર્યાદાને આજ્ઞામાં રહીને આપણે કામ કરીએ ત્યારે ભગવાન સુધી પહોંચતી હોય છે. એટલે આપણી દરેક જે સનાતન વૈદિક પરંપરાની જે રીત છે એને અનુસરીને એને પોષણ મળે, દરેકના હૃદયની અંદર ભગવાનનો વાસ થાય અને ભગવાનની કૃપાથી આ જગતના સુખની અંદર તો મહારાજે કીધું વગર માંગે મળશે. આ વસ્તુ બહુ સમજવા જેવી છે. હમણાં ભક્તો આવ્યા ત્યારે મેં એ જ એમને આશીર્વાદમાં પણ કીધું, જ્યારે સંકલ્પ કર્યો કે અમે આ મંદિર કે આ પ્લોટ અમે ભગવાનને અર્થે કૃષ્ણાર્પણ કરીએ છીએ, બહુ આનંદ થયો અમને. ભગવાનને કીધું કે ભાઈ આનું તમને હજાર ગણું વળતર આપે, તમે જે અહીંયા સેવા કરો છો ને. મને એક પ્રમોદભાઈ હમણાં જે જાહેરાત કરીને એના ઉપર પણ ટિપ્પણી કરું કે અમારો ભગવાન સ્વામિનારાયણે પણ કીધું કરજ કરીને કાર્ય ન કરવું. પૂજ્ય મહારાષ્ટ્રનો પણ એ સિદ્ધાંત છે, કોઈને સગવડ ન હોય ને એનાથી પોતાની કેપેસિટીથી બહાર કોઈએ સંકલ્પ કોઈએ દેવું નહીં, પણ સંકલ્પ કરજો, સંકલ્પ કરજો કે મહારાજ આટલું દે ને તો મારે દેવું છે, જો ભગવાન ન દે તો મને કહેજો. હા, સંકલ્પ જ નબળો કરશો, હા, આપણે અત્યારે કદાચ સગવડ ન હોય તો શરમાશો પણ નહીં, એમાં કોઈ એમાં સંકોચ ન કરશો કે મારી આ મારે હવા રૂપિયો મારે, કારણ કે મહારાજે જ્યારે ગરડાનું મંદિર થતું ને દુબળી ભટ્ટ કરીને આવ્યા મહારાજ પાસે અને આઠાના મહારાજને આપ્યા. મહારાજે આઠ આઠાણા હવામાં ઉલાડીને કીધું કે અમારે ગોપીનાથજી દેવના શિખર ચડી ગયા. એટલે કિંમત રૂપિયાની નથી, કિંમત એના ભાવની છે. ઘણાને એમ થયું કે આ શિવલાલ છે, એમણે જે પ્રસંગ કીધો ને કે આ અડધો અડધ ખર્ચ આપ્યો, આ બીજા હરિભક્તોએ આટલું આપ્યું, દાદાના પરિવારે આટલી જગ્યાના બધું આપ્યું, અને તારે તમને શિખર ચડતા ન દેખાણા, આ એક આઠાનાની અંદર તમારા શિખર ચડી ગયા. ત્યારે મહારાજ કીધું કે એની પાસે હતું ને એને દીધું છે, આની પાસે તો એની મરણ મૂડી છે. આ આઠાના જતા રહે એટલે એની પાસે પાછળ ખાવા વધુ કશું નથી, પણ છતાંય એને ભગવાનનું જાણીને પોતાનું જાણીને દીધું છે. એના દારિદ્ર્યને મહારાજ કે મેં ફીટાવ્યું, એના કર્મના બંધનમાંથી એને મુક્ત કરીને અંતે અમારા ધામના મુક્તાનંદ સ્વામી સાથે મહારાજ કે એનું કલ્યાણ થાય. આવી સિદ્ધિ આ સેવાની છે. એટલે ભગવાને દીધું હોય એ પોતે તનમન ધનથી સેવા કરે, ન દીધું હોય સંકલ્પ કરજો કે મહારાજ જો ભગવાન કૃપા કરે ને આ થાય તો દેવું છે, એનું ઋણ તમારા માથે નહીં રહે.
પણ સંકલ્પ સારો કરજો, ભગવાનને અર્થે અમારે કંઈક કરવું છે તો ભગવાન ચોક્કસ એની માટે તમારા ઉપર કૃપા વરસાવશે. અને એનાથી વિશેષ, આ તો વ્યવહારિક વસ્તુ થઈ, પણ એનાથી વિશેષ ભગવાનનો રાજીપો તમારા સર્વ પરિવાર ઉપર રહે કે જેથી કરીને તમને ભગવાનના સ્વરૂપની અંદર અખંડ હેત રહે. આ વસ્તુ આપણા માટે અતિવાર્ય છે, કારણ કે માયાનો યોગ એટલો બધો પ્રબળ છે ને, આપણે કીર્તનમાં ગઈએ છીએ, મહાબળવંત માયા તમારી અને આવરિયા નરનારી. માયાનો પ્રકોપ એટલો બધો છે, કાળનો પ્રકોપ એટલો બધો છે, અત્યારે ઘોર કળી કાળ ચાલી રહ્યો છે અને એની અંદર જો રખે જો ગાફલઈ રહી તો જીવનની અંદર પતનના માર્ગ ઉપર જતા વાર ન લાગે. એટલા માટે એ જો એનાથી રક્ષણ થયું હોય તો શીળછત્ર મજબૂત જોઈએ, અને એ શીળછત્ર હરિકૃષ્ણ મહારાજ રાધારમણ દેવ આપણા માટે છે. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર કાયમ એવો અમને સંકલ્પ થાય, મન કર્મ વચને અમે ભગવાનના વશ થઈને રહીએ, ભગવાનની આજ્ઞામાં રહીએ અને ભગવાનના સ્વરૂપની અંદર અખંડ અમને હેત રહે એવી ભગવાન અમારા ઉપર કૃપા કરજો. ભગવાન સિવાય અમારી વૃત્તિ બીજે ક્યાંય ડોલે નહીં અને જીવનની અંદર ભગવાનની આજ્ઞાનો ક્યારે લોપ ન થાય એટલી અમારા ઉપર રક્ષા કરશો તો ભગવાન આપણા ઉપર ચોક્કસ રક્ષા પણ કરશે. અને અંતે આપણને જગતની અંદર તો મહારાજની ક્રિયાથી મહારાજ કીધું અન્ન વસ્ત્રે આબરૂ કરીને અમારો આશ્રિત દુખ્યો ન થાય, પણ અંતે મહારાજ કે અમારા ધામની પ્રાપ્તિ કરી અને અમે પરલોકની અંદર પણ આલોક અને પરલોક બંનેની જવાબદારી ભગવાન લે છે. તો આ બંનેનું સાધનની પરિપૂર્તતા થાય એવી ભગવાન સૌ પર કૃપા વરસાવે. વધારે સમય ન લેતા આપણું Kodinar મંદિર વેલેસર અને એક છેલ્લે આશ્વાસન, બધા ભક્તોએ દાન કર્યું છે, ખૂબ ઉત્સાહથી સેવા પણ કરનારા. આજે જેટલા જેટલા અમારી જોડે બગીમાં આવીને ફોટા પડાવતા ને બધાની જવાબદારી હો, અહીંયા આગળ પાછું કામ ચાલે ત્યાં સુધી ડોકિયા કરજો પાછા. હા, બધા આવીને ફોટા ઘણાય પડાવી ગયા છે, પણ જવાબદારી રાખજો. મંદિરનું કામ પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી અહીંયા આગળ સવાર સાંજ દેખરેખ, નાની મોટી સેવા અને જે પણ કંઈ યત્કિંચિત જ્યાં જ્યાં જરૂર ઉપસ્થિત થાય ત્યારે બધા ખાસ કરીને યુવાનો એની અંદર રહેજો. અને તમે બધા ટેકો જે બધા તમારી શક્તિ જ્યાં સુધી ચાલે તમે કામ કરજો. બાકી અમે બેઠા, હરિકૃષ્ણ મહારાજ બેઠા છે અને જે કંઈ ખૂટતું હશે એ ભગવાનની દયાથી એસવીજીની અંદરથી અમે પણ એ પૂરું કરાવી દેશું. પણ આપણે પ્રયત્ન કરીએ કે આવતી સાલ આપણે સારા મુહૂર્તની અંદર ભગવાનનો દિવ્ય અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરીએ. અને એ વખતે નટુબાપાએ જેમ કીધું ને, ધર્મકુળ પરિવાર સહિત અત્યારથી અમે પણ તમારા વચને અમે બંધાઈએ છીએ કે તે દિવસે જ્યારે આવવાનું થશે ત્યારે પરિવાર સહિત અમે પ્રયત્ન કરશું અને અહીંયા આવશું અને આપણે ધામધૂમથી એ ઉત્સવ કરીએ. ત્યારે અત્યારે વધારે સમય ન લેતા ભક્તોએ જે જે આ સત્સંગનો લાભ લીધો અને ખાસ કરીને બધાને ભલામણ, આ મંદિર આપણા બધાનું છે, એટલે કોઈ એવું ન માને ફલાણી જ્ઞાતિ, ફલાણા વર્ગ કે ફલાણા આ સંપ્રદાય માટેનું છે. આ ભગવાનનું ધામ છે ને એ બધા માટે ખુલ્લું છે. એટલે કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, કોઈ પણ સત્સંગને અનુસરતા હોય, કોઈ પણ ભગવાનને આરાધ્ય માનતા હોય, ભગવાને તો આપણા સંપ્રદાયની અંદર રીત એવી પ્રવૃત્તાવી, એકેશ્વરવાદની સ્થાપના કરી, ઉપાસ્ય ઈષ્ટ દેવોના સર્વાવિર્ભાવ કારણમ, બધાના આવિર્ભાવ એવા ભગવાનનું આ મંદિર થઈ રહ્યું છે. તો દરેક ભક્તોને એમાં તન મન ધનથી સેવા કરવા અને ખૂબ ભગવાનનું ભજન કરવા બધા સહયોગી થજો એવી ભલામણ સાથે અંતમાં પરમ કૃપાળુ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસૌ ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી ભગવાન સૌનું મંગલ વિસ્તારે પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. સહજાનંદ સ્વામી.